અરે યાર, મારે તો યાર ગામમાં ઘરે ઘરે ગામમાં કરતા કરતા પગ દુખાય. મારે તો નવી ગાડી છોડાવી શોરૂમમાં. આજ તો આ તો ગાડી છોડાવી તરત. અરે યાર, ગાડી છોડાવીને ભમરાડો છે પછી વોટો યાદ અમે તો ચો.
શું કીધું સતુભા તમે?
ના ના, કોઈ નહીં કીધું.
ના ના, કોક બોલ્યા હો.
ના ના, કોઈ નહીં કીધું.
ના ના ના, બરોબર, કોક બોલ્યા હો તમે.
કોઈ બોલ્યા નહીં.
ના, કોક બોલ્યા હો તમે.
પણ કોઈ બોલ્યા નહીં યાર.
વાઢો કની કહો છો?
અરે ઓઢો નહીં કહેતો તમને.
વાઢો કે સકન કને ના લેવા? મારે તારી કાચી હતી, બાપડી મરીને જતી રહી. મારા ભત્રીજા હમા વાળતો હતો.
પણ મારી
તું મને બોલે છે ને તું તારી કાચી ના લાવો ને યાદ રાખજે.
ના ના, પણ યાર અમે નહીં કીધું યાર.
વરાશ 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 લાવો.
યાર એ શું યાર મગજ ફરલ.
સતુભાઈ મને વાઢો કીધું, મને મેણું માર્યું કે વાઢો હમ ટાટા છે કે સકન ના લઉં, યાદ રાખજે. ના લાવ કાચી એને લઈ આલ, લઈ આલ, લાવ લાવ લાવ. ભત્રીજા શું કરે છે?
હા કાકા, કોઈ નહીં, આ ફોન ભાડો છો તો કહો કહો.
શું કરે છે? એક વાત કહું, રિસિદ્ધિ બરા કે
હું શું લેવા રેસી બોલો કહો.
મારે તાર કાચી લાવવી છે, તાર કાચી લાવવી છે.
હા, એટલે શું વાત કરો છો કાકા આવી?
પેલો સતુબા છે ને, પેલો સતુબા મને મેણું માર્યું.
હા, શું મારો?
એ ગાડી લેવા જતો મોહમ્મદ અચો કટકા પછી આપતો હતો.
હા,
મન કે કે આ વાઢો મોહમ્મદ જી ધચ્યો છે.
પણ એ કે તમારે ગાડી લેવા જાવ કે હું શું કરું? હું તમારા રસ્તે આવું જ કે એમ ના કહો.
મારે તાર કાચી હતી બાપરી વાતી ના મરી ગઈ.
તે શું હવે તમારે તો મરવાની ઉંમર છે, તમે તમારું વિચારો, મારું તો વિચારો.
ના, મારે લાવવી જ છે. મારે તારી કાચી લાવી લાવી લાવવી જ છે.
પણ મારું તો વિચારો, તમારે તો પહેરવાનું છે કે મારે લાવવાનું.
ના, તારું પછી પૂંખો વાળી દીધું હોય, તારે કાચી લાવી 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 ગમે તે તારે કાચી લાવી જ છે મારે.
હું તો કોઈ ના કરે, હું નહીં લાવવાનું.
ના, તું નહીં આ કોઈ હું એકલો જ આવ્યો, પણ પેઢી ના આવ્યું. તારી કાચી હોત લાવ ગમે તે છીએ.
હા તો જો હું ના પણ તમારા જો એકલા
તારે હાજી આપવું હોય, હું એકલો ના છું.
હું તો ના આવું કદી.
ના, તારે આપવું જ પડશે.
હા, મને તો શરમ આવે.
હે
ના કાકા, ના ના પાડે, મને તો શરમ આવે છે યાર. હું તમે આખો દાડી આખો પહેણું પહેણું કરતો દાદી તો હોય છે.
ના, તાર કાચી લાવવી.
એટલે કાકલા છે, કાકલો નાટક તો ન કરતો. કાકા, એ કાકા, એ કાકા, એટલે કાકલો તો બોલતો નહીં. કાકા, એ કાકા, એટલે તારી શું શું કાકા? કાકા, ડોક્ટરને ફોન કર. એટલે ફોન એક તો મોય પડે. ડોક્ટરે ફટાફટ ડોક્ટરને ફોન કરવા દે છે મને તો. એ છે ડોક્ટર, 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 ડોક્ટર. હા, એટલે આ તો ડોક્ટરે ફોન ઉપાડતા નહીં.
હલો.
હલો, આ ડોક્ટર સાહેબ કેટલા હતા?
હા, બોલો. બસ, મેં પેશન્ટના ત્યાં હતો.
હા, તો અમારા ઘેર આવજો ફટાફટ.
શું થયું?
અમારા કાકો અચાનક બીમાર થઈ જાય, ચક્કર આવીને ભય પડતા જાય.
હા, તો હું આવો દસ જ મિનિટમાં.
દસ મિનિટ તો ફટાફટ આવો કે યાર, દસ મિનિટ શું?
હા, આ તમારે કુવા ઉપર આવવાનું કે ઘરે?
હા હા, આપણે કુવા પર જ.
કુવા ઉપર જ છે ને?
હા, ફટાફટ આવજો. ડોક્ટર આવશે. કાકા, એ કાકા, એ કાકા, એ પણ કાકલા શું થયું છે? કાકા, એ કાકા, કાકો બોલતા નહીં. કાકા, એ કાકા, એ ડોક્ટર, આ ડોક્ટર સાહેબ જલ્દી જોજો, મારા કાકાને શું થયું?
ના બચાવ. એટલે આ પેલો ભૂલી ગયો. વાંધો નહીં, હું ચેક કરી. શું થયું તું?
એ કાકા, હા, કોઈ નહીં સાહેબ, બસી આવતા હતા એટલે પડતા છે, એમાં બોલતા જ નહીં.
બોલતા નહીં એટલે કોઈ શું તો એટલે પડતા છે, ચોથી પડતા છે?
આ વચ્ચે પડતા છે ખાલી સાહેબ.
એટલે આ ચંકુબા કાઠું છે.
હા ડોક્ટર સાહેબ. કેમ
માં વાત
કાકા? એ કાકા,
એ પાળો, તમારા કાકો જતા રહેશે કોમામાં.
હા હા
તમારાથી જે સેવા થાય એ કરતા રહેજો. મને રૂંગું આવે પણ શું કરું હવે? હું હવે નીકળું, આપણે તો હગા છે, પણ શું કરું હવે? હેડો હો, જે સેવા થાય એ કરતા રહેજો. જય માતાજી, હું નીકળું.
કાકા, એ હા ડોક્ટર સાહેબ, રાતના ફોન કરો તો આવે છે.
બચારાને ખૂબ સારું છે.
એ કાકા, એ આ ડોક્ટર, એ કાકા, કાકા, એ કાકા, મારે હવે રઘુને બોલાવા જવું પડશે.
સંભાળજો હો કે.
કાકાને એકલો મુજબ ને ઉભા કરી મોય મેલો, આ ગોળીઓ મોય મેલું પર યાર, ડોક્ટરે ગોળીઓ આલી છે. હું હવે રઘુને બોલાતા આવું અને પછી વાત. અને આ મારા કાકાનો ફોન હમણાં કોક લઈને જતો રહે. મારા કાકાને બાપડાને આવું જ ને જો, મારા કાકા બાપડા હા મસ્ત માણસ હતા, હા સારા હતા, પણ અમે ભૂલ જ મારી છે. બાપડાને મને કીધું હું ના પાડી એટલે હું ધક્કો જ મારવાનું આવતું હતું, ધક્કો મારી મારા કાકો પડી જાય એટલે આવું કોમામાં જતા રહ્યા. હવે હું શું કરશું? હવે ભાઈઓ નીચે યાર ઘરે છે કે નહીં રઘુન બે?
ઘરે છે. એ રઘુ, એ રઘુ, બરાબર હેડ કે મારા ઘરે.
હા હા, પૂછ્યું પણ
મારા કાકુ કોમામાં જતા રહ્યા.
કોને કીધું
ડોક્ટર કહેતા હતા.
એવું?
હા હા.
એ ભયા ભયા, હેડતી હેડતી.
હા, શું હે?
એ અલા, પેલા ભેમરાજ કાકો નહીં રહ્યા? એ કો કોમામાં ગયા છે.
હા, મરી ગયા? કોમામાં જતા રહ્યા? એટલે અમુક કીધું મરી ગયા કીધું.
એટલે ઓના કાકો છે યાર, એવું બોલે તું.
અચ્છા, એવું છે?
હેડો હેડો યાર જલ્દી, મારા તો સંભાળે ના પેલો ભેમરાજ કાકો બચારા.
હેડો હેડો હેડો. હવે એ તો હવે તો જયારે મરી ગયા મરી ગયા, કોઈ આપણે શું?
હેડ લે હેડ
મારે તો બૂટ પહેરવો પડે ને. આપણે અરુણાચલ થોડા ખોટા ખોટા પકડવાના જવરાય છે હવે રાતે રાતે. હવે ડોસી આ ઉંમર જતા રહ્યા તો શું?
એ ભયા, હેડો કે હેડો.
અરે આયો આયો આયો, હું આયો. હા, આયો. હવે જાણે એટલા ઉડ્યા ઉડ્યા જોઈ છે કે એને બાપે જાણે માલ ઠાર્યો હોય, જાણે જાણે એને કાકે જાણે ના કોઈ ખજીનો આમ ખજાનો દાટ્યો પરો હોય. અલે ઉભા રહો, હું આવ્યો. અલે ઉભા રહો.
અલા, હેડ કે હેડ લે, તું તો કેટલી વાર કરે હેડ.
અલે આયો આયો આયો.
અલા જલ્દી હેડો યાર, જલ્દી હેડો.
અલે પણ શાંતિ શાંતિ જવરાય છે, કોઈ મર્યા તો નથી કે?
એ એ મારા કાકો બેઠા થઈ જાય. કાકા આ તો બા થઈ જાય.
તું કોણ છે? તું કોણ છે?
એ કાકા,
તું કોણ છે?
એ રઘુ, મારા કાકો મને ઓળખતા નથી.
તું છે કોણ? હેટ તરકે જાય.
કાકા, હું છું, હું તમાર ભત્રીજો ચંગો.
મારા ભત્રીજો કોઈ નહીં. હેટ કે ઘેર જા, હું તને ના ઓળખતો.
મને ઓળખો? મને
ના, તમે કોણ છો? કેમ આયા છો ભાઈ?
ના ઓળખતા મને?
હેટ હેડો સીધા ઘેર જા.
ના રઘુડા, હવે ઓયના ઘરે હવે આપણે કોઈ ઓળખતું નથી ને તને કોઈ તારું કોઈ મોન નથી તો અને તું એના ઘરે આવે છે કે કોક શું છે, કોક શું છે?
કે એ વાય ચંગા, આપણે કોમામાં કેવી રીતના ગયા તારે?
એટલે આરે મારા ઘરે આયા ડાયરેક્ટ. હું ઘરમાં બેઠો હતો, ફોન પાડતો હતો, પણ આયા કે કે મારે કે હવે કે પહેણવું છે, તે હું પહેણવા ના પાડી હોય લાયો ને ધક્કો મારી એટલે પડતા છે.
તો તું પેણા ના પરા.
પણ હવે આવડા મોટા છે પહેણાવ હું?
હા હા, મને હવે એ વાતની ખબર પડી કે ઓયને છે ને પહેરવાનું ભૂત ચડ્યું છે. હા
હા,
ના ના, એમ નહીં,
હા, ઓય ઓય, આ તો બીજું કોઈ નાટક નહીં, કોમા બોમા નહીં, આ તો ખાલી નાટક છે ખાલી.
મને જ ના ઓળખતા.
તને પણ ના જ ઓળખી કે એને પહેરવાનું ભૂત ચડ્યું છે.
પણ પેલા ડોક્ટર સાહેબ કહીને જ્યાં કે
પણ તું તારે હમણાં કાચીને લઈ આ લે, હમણાં એને હમણાં ઓમ કોમા મોતી બહાર નીકળી જાય અને તને ઓળખી જાય.
કાકા, એ કાકા, પહેણવું છે તમારે?
હમ હમ પેણું એટલે શું?
લગ્ન નહીં કરો તમારે? કાચી નહીં લાવી મારે કાચી?
હમ ચમચમ પહેણાય
કેમ ખબર ન પડતી હોય તો. તમે મને હમણાં નતા કહેતા ઘરમાં કે મારે કાચી લાવી તારે?
શું કરશે હવે? કઈ યાદ નહીં
શું યાદ નહીં?
તો ખબર નહીં,
બસ હું તમને ધક્કો માર્યો.
તો ખબર નહીં.
ખબર નહીં, આ તો ભાતી રઘુવાન તો કોઈ ખબર પડતી નહીં.
કોમામાં જતા રહેવું હોય ને તો એવું બધું થવાનું જ ચંકા.
તો તો હવે શું કરો?
અલા રઘુડા, ઓયની તો છે ને પેલું ખસી ગયું છે, મેમરી જતી રહી છે, મેમરી.
હા, મેમરી નહીં જી.
અલ્યા મેમરી લોસ તૂટી ગઈ છે.
કાઢ કાઢ કાઢ.
આ કાર્ડ સિમ કાર્ડ આવે એ તૂટી ગયું છે.
હા ચકા તું પણ મત રોય.
અરે ચંગુડા તું ઊભો થા હવે.
તું તું બતાય.
મારા કાકો કોમામ જતો રહ્યો, હું શું કરું?
અલા પણ તારા કાકાને કોઈ શું નથી એની છે ને, કાલ બજારમાં જા ને એટલે મેમરી ભરાવશે પછી.
તું મને તું મને મત રોય.
હા હવે ગોમમાંથી હાર્યો એક ઓછો છો તો સારું હતું. અમે મેમરી તો લોસ થઈ ગઈ છે, શું કરવાનું છે આનું? શું કામનો છે?
ભયા, મને રોગો આવે.
હા અલા પણ તું શીખમ રોવે છે? અલા પણ તું એ હવે, અલા પણ તું શીખમ રોવે છે? પણ તું તો સોમવાર મને થોડું કોઈ શું છે, એ તો ભેમરાજ કાકા શું છે
એ તો એક્ટિંગ કરવી પડે.
એ કાકા,
ચંકો બાપડો મારો દોસ્તાર છે.
યુ
એ કાકા,
કોઈ નહીં થાય ચંકા, તું મત રોય, મત રોય, વગર થઈ જાય.
એ મારા કાકો બોલતા નહીં.
એમ તો ને
મારા કાકા શું કરવાનું મારે?
યમરાજ કાકા,
મને કોક થાય
મારા કાકો ગોળા જેમ કરી બાજુ.
ચંગુડા, તાર કાકા કોઈ નહીં થાય, એ તો વગી થઈ જાય.
હા
ડોક્ટર ગોળી આલી કોઈ?
હા, એ મોય પડી આજની ઝઘડી.
કેટલી આલી? કેટલી લાવી એમ આલન કીધું ગોળીઓ કેટલી પડી છે?
હા, હવે એ મોય પડી ભાડા હું બતાવું તમને.
આ તો મારે લ્યા, આ તો મારે લ્યા, ગોડા ગોળ કરી છે, ગોડા ગોડા ગોળ કરી, આ તો ગોડા ગોળ કરી, ગોડા ગોળ કરી, મારે એમ
ક્યાં પડી છે ભાઈ? કોણ?
ગોડા એ મારા કાકો.
કરી, બધા મારે એમ કરી, એ મારે એમ કરી.
કાકા
અલ્યા રઘુડા એક કામ કર, કેટલી ગોળી આલવાની?
હા,
હાલ તો બે હાલવાની કીધી.
બે. હવે બધી હાલ દો, બધી આટલી બધી ગોળીઓ હાલ દો.
બધા
પણ પોણે લાવ ઉભા રમો.
વગર પડે, વગર પડે ના, ડાયરેક્ટ
હા અલા ના ના, direct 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 direct.
લે પોણે પોણે જ પાવ મારા કાકા.
પોણે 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 ભાઈ, પોણે ભાઈ, થોડું થોડું.
કોણ નહીં પાવ?
નહીં પાવ
ના થોડું થોડું પાવ.
એટલે મોઢા પર હેડો.
બરાબર બરાબર બરાબર.
એ એ બાકી તું તારું મત કર, એનું કર.
હા અલા મને તરત આવી દીધી.
આ આ મારે એમ કર્યા તો પાછો પાછો મારે બધા થઈ.
હા
એ આ લક્ષણ તો ગોડે જેવા થઈ ગયો હોય ને.
અલા રઘુડા આ તો ગોડો થઈ ગયો લાગે છે. એ કોમ કરશે ઓને ગોળાની ગેંગમાં ઊભી કરી દે.
ના, ગોડે ગેંગ ન કરો, ના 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 ના, ચંકાને બચારાને જોઈ એક તો
ના પણ કાકો છે યાર, આ કાકાને નીકળી ગયું બાજુ ફાળ્યું મારે.
અરે ચંકો આપણે રે, આપણે એને કોમ કરાવશે અને રોટલા આવશે.
હમણાં તો મારી એમ કરતા હતા. એ હાલે કરી, એ એ એ ચંકા, આ તો ફીગાઈ તો ગોડા ગોડ કરી કોમામ મારે આ તો.
અલે એક કોમ કરો, હવે તમે એક કોમ કરો, દોયડું લાવો અને બોધો ભરા નકા કોકને વળે જ છે.
હારું ચંકા, ચંકા, તમારા ઘરમાંથી દોડું લાવો તો.
તમે દોયડું લાવજો, દોયડું દોયડું લાવો. એટલે આ તો હવે ડોહો તો થોડો મારે એમ કરે છે.
એ જલ્દી લાવજે લા ચંકા, પકડ ભાઈ, પકડ.
અલા પકડો.
પકડ, બહાર લાવ, બહાર લાવ, બહાર લાવ, બહાર લાવ.
બોલો લે. બોલો અમે.
વકરી બહાર લઈ તો બહાર કરી બહાર કરો.
બોલો. બાર લો, હળો બાર લો.
બહાર લો, બહાર લો, બહાર તો ઉછળી ના મારી બીજા.
છે બોલ છે લે.
એ
અલા, અલા, આ તો આ તો ખૂબ જોર આવ્યું છે આમાં તો
એ ભયા,
કાકા, બધો બધો જોડે.
લે. બોલો.
તે હાથ બોલો.
અલા, અલા, તારે આ ભેમરાજ કાકાને ત્યાંથી જોર આવ્યું આટલું બધું?
પકડો પકડો પકડો
અમે ગોળનો જોર વધારે હોય છે અમે.
પકડો પકડો,
લો, પકડ.
ફટાફટ ભજી નાખા હવે, ભજી જ નાખવા જ હવે.
હવે એને છૂટો મત કરજો હા ચંગુડા, હવે
ઓહ બસ,
હા, ના છોડું.
એને છોડજો મત. છે બોલ છે હવે.
ઓય લાવો, ઓય લાવો. પક્ષી ક્યારે લે પક્ષી, તાકાત ખૂબ થઈ ગઈ હવે. બસ બસ,
બસ બસ, ઊંઘાડો કરે.
હા, તો ઊંઘી છે મારા કાકો તો.
બહાર ના થઈ જાય. પાછું દોડું બીજું ખુલી ના જાય હો પછી.
હવે રઘુડા,
હા હા
હા હા હા,
હવે હવે એક કામ કરો, કોણ હવે છે ને કોનો રઘુડા, જો તું ભેમરાજ કાકાને છોડ્યા ને તો ઉભા નહીં રહ્યા, ગોડા થઈ જાય છે ગોડા.
હા હા.
આબા લકે કાકા, એ ભાઈ છૂટ દે, છૂટ દે લે, પકડો લે, વગી પકડો, પકડો.
હા, અને બટકા પર છે બટકા. અરે એ રઘુડા, આ ઉડો, અલા, ઉડો.
એ આયો આયો આયો.